હેલો એવરીવન, મારું નામ જાનવી Makwana છે. આજે હું તમને સમાવેશક શિક્ષણ અંગે મારું પ્રેઝન્ટેશન આપીશ. એમાં છે સમાવેશક શિક્ષણના સિદ્ધાંતો. સમાવેશક શિક્ષણના સિદ્ધાંતો તેમાં છે સુગમતાનો સિદ્ધાંત, ક્ષમતાનો સિદ્ધાંત, સુસંગતતાનો સિદ્ધાંત, સહભાગિતાનો સિદ્ધાંત અને સશક્તિકરણનો સિદ્ધાંત. જેમાં સૌથી પહેલાં આપણે જોશી સુગમતાનો સિદ્ધાંત. સમાવેશને પ્રોત્સાહન આપવા માટે શૈક્ષણિક, સામાજિક, આરોગ્ય અને સંસ્થાકીય સ્તરે સુગમતા હોવી જરૂરી છે. દરેક વ્યક્તિની જરૂરિયાતો અને પરિસ્થિતિઓ માટે પ્રમાણભૂત અને પર્યાપ્ત સુવિધાઓ હોવી જોઈએ. સુગમતા એ સમાન તક, સ્વતંત્રતા અને સમાજ જીવનમાં ભાગ લેવાની ક્ષમતા પ્રદાન કરે છે. એટલે કે હવે આપણે સુગમ સંસ્થાઓ શિક્ષણ અને સામાજિક જીવનમાં પણ અવરોધ દૂર કરે છે અને સુગમતા દ્વારા દિવ્યાંગો અને વંચિત વર્ગોને સમાજમાં સમાન સ્થાન મળી શકે છે. સુગમતાનો સિદ્ધાંત એ કહેવા માંગે છે કે તમને એવી સંસ્થા છે, આરોગ્ય સંસ્થાઓ છે, જે વિવિધ સ્તરે તમને સુવિધાઓ આપે છે અને જે તમારા જીવન, સ્વાસ્થ્ય અને શિક્ષણમાં સુધારા લાવી શકે છે. પછી છે ક્ષમતાનો સિદ્ધાંત. સમાવેશક સમાજ માટે સંપત્તિ અને સંસાધનોની વહેંચણીમાં ક્ષમતા જરૂરી છે. કેવી રીતે સંસાધનોને ફાળવા અને તેમનો યોગ્ય ઉપયોગ કરવો તે સમાવેશક સમાજમાં બંધારણને બહુ જ અસર કરતી બાબત છે. દરેક વિદ્યાર્થીને તેની ક્ષમતાઓ મુજબ સમાન તક મળવી જોઈએ. ભેદભાવ વગર શિક્ષણ અને સંસાધનો ઉપલબ્ધ કરાવવા જરૂરી છે. તો ક્ષમતાનો સિદ્ધાંત છે એ દરેકને પોતાની ક્ષમતા પ્રમાણે પોતાનો હક મળી રહે, પોતાને શિક્ષણમાં આગળ વધવાની તક મળી રહે તે કહેવા માંગે છે. સુસંગતતાનો સિદ્ધાંત, તો કોઈ વિદ્યાર્થી છે તેને તેના અસર કરતા નિર્ણયો સામે બોલી શકતા હોવા જોઈએ અને મૂલ્યાંકન સંદર્ભે જુદી જુદી પદ્ધતિ અને પ્રયુક્તિઓનું અમલીકરણ થવું જોઈએ. જે વિદ્યાર્થી માટે જે પ્રયુક્તિઓ અનુકૂળ હોય તે પ્રયુક્તિનો ઉપયોગ કરી અને તેનું અવલોકન થવું જોઈએ. જે અભ્યાસક્રમ સુસંગત, અર્થપૂર્ણ અને વ્યક્તિગત અધ્યયન હોય તેની નિષ્પત્તિનું પ્રદાન કરે તેવો હોવો જોઈએ. એટલે દરેક વિદ્યાર્થીને યોગ્ય અને અનુકૂળ આવે તે પ્રમાણેનો અભ્યાસક્રમ છે એ ધ્યાનમાં રાખવો જોઈએ અને સિદ્ધિ માપન છે તેની કસોટીઓ દરેક દરેક વિદ્યાર્થીને ધ્યાનમાં લઈને બનાવવી જોઈએ.
સહભાગિતાનો સિદ્ધાંત. સહભાગિતાનો સિદ્ધાંત, તો તેમાં છે કે સમાવેશી શિક્ષણનો મુખ્ય આધાર જે છે તે સહભાગિતા છે. દરેક બાળકને સામાન્ય શૈક્ષણિક વ્યવસ્થામાં કોઈ પણ ભેદભાવ વિના જોડવાની વાત કરે છે. એટલે દરેક બાળક સક્ષમ હોય કે અસક્ષમ હોય, પરંતુ તેને સામાન્ય જે શૈક્ષણિક વ્યવસ્થા છે તેમાં સૌથી પ્રથમ ભેદભાવ વગર જોડવું જરૂરી છે અને અક્ષમ બાળકોને સમાન તક અને સક્રિય ભાગીદારી મળે તે પણ સુનિશ્ચિત કરે છે. વિકલાંગ બાળકોને આરોગ્ય, શિક્ષણ, સામાજિક સુરક્ષા અને સમુદાયની સહભાગિતાના અધિકારો અપાયા છે. સહભાગિતા એવી પ્રક્રિયા છે જેમાં અક્ષમ વ્યક્તિને નિર્ણય લેવાની તક મળે છે. સશક્તિકરણનો સિદ્ધાંત, તો તેમાં WHOના મત પ્રમાણે સશક્તિકરણ એ પસંદગી, પ્રભાવ અને નિયંત્રણનું એક સ્તર છે અને સશક્તિકરણ બે પ્રકારે પ્રાપ્ત કરી શકાય, બાહ્ય અને આંતરિક. આંતરિક સશક્તિકરણ વ્યક્તિને જાતે કરવાનું હોય છે અને તે શિક્ષણ દ્વારા થઈ શકે છે અને બાહ્ય સશક્તિકરણ છે એ કાયદા, કાનૂન, નીતિ તેના દ્વારા થઈ શકે છે અને એનું અમલીકરણ સરકાર દ્વારા થાય છે. આમ આપણે વિવિધ પ્રકારના સિદ્ધાંતોનો અભ્યાસ કર્યો, જેમાં સશક્તિકરણનો સિદ્ધાંત, સહભાગિતાનો સિદ્ધાંત, સુસંગતતાનો સિદ્ધાંત, સમાનતાનો સિદ્ધાંત, સુગમતાનો સિદ્ધાંત છે તે જોયા. Thank you.